સૌથી પહેલા વાત Ahmedabad ની, જ્યાં સાઉથ બોપલમાં લૂંટની ઘટના બની. કનકપુરા જ્વેલર્સમાં લૂંટારો ત્રાટક્યા. પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. પોલીસની ટીમે જ્વેલર્સના માલિકની પૂછપરછ શરૂ કરી છે. Ahmedabad ના જ્વેલર્સમાં લૂંટની ઘટના બની. સાઉથ બોપલની આ ઘટના છે. કનકપુરા જ્વેલર્સમાં લૂંટારો ત્રાટક્યા. પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. જ્વેલર્સના માલિકની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ક્યારે, કઈ રીતે આ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, કેટલા લૂંટારો હતા, તમામ બાબતને લઈને પૂછપરછ શરૂ કરાઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કુશાંક સોની. કુશાંક, ક્યારની, કઈ રીતની આ ઘટના છે, શું કહેવું છે જ્વેલર્સ માલિકનું?
જો આખી જે ઘટના છે તે 3:45 વાગે બની હોવાનું પોલીસનું કહેવું છે અને હાલ અમે સ્થળ પર ઉપસ્થિત છીએ. Ahmedabad ના સાઉથ બોપલ વિસ્તારમાં લાંબા સમય બાદ લૂંટ છે તેની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. મારી પાછળ આપ જે આ જ્વેલરની દુકાન જોઈ રહ્યા છો, કનકપુરા જ્વેલર્સ, તે જગ્યા પર આ ઘટના બની છે અને પોલીસને જાણ કરાતા પોલીસ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી અને કેટલાની કિંમતની લૂંટ થઈ છે અને તેની સાથે લૂંટારૂ કોણ કોણ હતા તે તમામ બાબતોને લઈને Ahmedabad રૂરલ પોલીસ છે તેના તરફથી અત્યારે પૂછપરછ શરૂ કરવામાં આવી છે. જે કનકપુરા જ્વેલર્સના જે માલિકો છે, ટોટલ રાજકોટની આ કંપની હોવાનું સામે આવ્યું છે, રાજકોટની પેઢી હોવાનું સામે આવ્યું છે, જેના માલિકો અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અત્યારે ઘટના સ્થળ પર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. મેડમ એક મિનિટ, આપણને જે પ્રાઇમરી વિગતો મળી હતી તે કયા કયા પ્રકારની મળી હતી જે બાદ અહીંયા આગળ તપાસ આપણે કરી રહ્યા છીએ?
તમે લાઈવ કેમ લો છો?
પ્રાઇમરી વિગત પોલીસને કયા કયા પ્રકારની મળી હતી જે બાદ અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ?
હાલમાં જેવું પોલીસને જાણ થઈ કે એક લૂંટનો બનાવ બનેલો છે એટલે તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. સાઉથ બોપલનો એરિયા છે અને મેરીગોલ્ડ સર્કલ પાસેનો બનાવ છે. હાલમાં જે લોકો હાજર હતા એમની પૂછપરછ કરીને એ લોકો કઈ ભાષા બોલતા હતા, આશરે ક્યાંથી આવેલા છે અને કયા વાહનમાં ગયેલા છે એની તપાસ ચાલી રહી છે. 7 મિનિટનો બનાવ છે અને ટીમ એની પાછળ જ લાગેલી છે. જે લોકો પણ ઘણા સાહેદો પણ મળ્યા છે જેમણે એમને રૂબરૂમાં જોયેલા છે.
ઓકે, એક જણ હતા, બે જણ હતા, એવી કોઈ ખબર પડી છે?
અત્યારે પ્રાઇમા ફેસી શોપની અંદર 3 લોકો આવેલા હતા.
ઓકે, ડીવાયએસપી આપણી સાથે જોડાયેલા હતા નીલમ ગોસ્વામી, જેમનું કહેવું છે કે 3 લોકો અહીંયા આગળ હતા અને 7 મિનિટની આખી જે ઘટના છે તે અહીંયા આગળ બનેલી છે. પોલીસ તરફથી અલગ અલગ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે આખો જે વિસ્તાર છે તેમાં સીસીટીવી કેમેરા પણ એટલા છે, તેના કારણે થઈને અહીંયા આગળ જે પોલીસ છે તેના તરફથી અલગ અલગ દિશામાં તપાસ અહીંયા આગળ કરવામાં આવી રહી છે. જે માલિક અહીંયા આગળ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અલબત્ત તેઓ પોલીસને પોતાનું નિવેદન લખાવી રહ્યા છે અને તેવા સંજોગોમાં તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે આખી ઘટના કેટલા વાગે બની હતી અને શું ઘટના અહીંયા આગળ બનેલી હતી, કારણ કે રાજકોટના મુખ્ય આ જે વેપારીઓ છે તે અહીંયા આગળ છે, જે કનકપુરા જ્વેલર્સની સંચાલન કરી રહ્યા છે. સાહેબ, પોલીસને આપણા તરફથી શું માહિતી આપવામાં આવી હતી અને કેટલા લોકો આવ્યા હતા, શું શું લઈ ગયા છે, કંઈ ખબર?
અત્યારે કાંઈ ખબર નથી. પછી એ બન્યા પછી શટર પાડેલું જ છે, અમે અંદર ગયા નથી.
ઓકે, એટલે દુકાન બંધ હતી આપણી?
ખુલ્લી હતી, બન્યા પછી શટર પાડ્યું.
તો ઓકે, તો તમારી જ છે ને? અચ્છા, શું લઈ ગયા છે એવું કંઈ ખબર પડી છે?
સોનાના દાગીના,
કેટલાની કિંમતના હશે લગભગ?
કાંઈ ખબર નથી, બિલકુલ નહીં.
અને અંદર આવે તો કઈ હથિયાર બતાવ્યું કે કેવી રીતના આવ્યું?
પિસ્તોલ બતાવ્યું,
અચ્છા, પિસ્તોલ બતાવ્યું.
ત્રણેય પાસે હથિયાર હતા.
હાજી,
ત્રણેય ત્રણ જણા હતા, ત્રણેય પાસે હથિયાર હતા.
ત્રણ જણા જોડે હથિયાર હતા. બિલકુલ, તો બંદૂકની અણીએ આ લૂંટ થઈ હોવાનું વેપારીઓ છે તેમનું કહેવું છે. સોનાના દાગીના તેઓ લઈને ગયા છે અને મોટી ઘટના એટલા માટે છે કારણ કે ત્રણ લૂંટારો અહીંયા આગળ આવ્યા હતા અને તે ફરી એક વખત માલિક સાથે વાત કરશું. સાહેબ, ભાષા કઈ બોલતા હતા એવી કઈ વાતચીત?
મિક્સ ગુજરાતી ને હિન્દી,
ગુજરાતી ને હિન્દી એ પ્રકારની બોલતા હતા. ત્રણ લોકો હતા. અને ઘટના કેટલા વાગે બની?
3:30 આજુબાજુ.
ઓકે, 3:30 3:45 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. મિક્સ ભાષા અહીંયા આગળ બોલતા હતા. સીસીટીવી પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. જે કનકપુરા જ્વેલર્સ અહીંયા આગળ આવેલું છે ત્યાં આ જે લૂંટ છે તેની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. પોલીસની ટીમો અત્યારે આખો જે વિસ્તાર છે તે અહીંયા આગળ સીસીટીવી પણ ચેક કરવાની કામગીરી અત્યારે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં આપણે બતાવીશું જે સીસીટીવી અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. એક સેકન્ડ, આપ બતાવી શકશો આ સીસીટીવીમાં શું દેખાઈ રહ્યું છે? મતલબ હેલ્મેટ પહેરીને, હેલ્મેટ, હા,
કોન્ફ્લિક્ટ થાય ને, કોન્ફ્લિક્ટ થાય ને તમે અત્યારે.
ઓકે, તપાસને અસર થાય એના માટે એના કોઈ વાંધો નહીં. હેલ્મેટ પહેરીને આ લોકો અહીંયા આગળ આવેલા હતા, જે લૂંટની ઘટનાને તેમના તરફથી અંજામ આપવામાં આવેલો છે અને તે બાબતને લઈને અત્યારે સીસીટીવી પહેલાં પોલીસને આપવાની કામગીરી કરવામાં આવશે, તે બાદ આગળની દિશામાં જે તપાસ છે તે પોલીસ તરફથી કરવામાં આવશે. કેટલાની કિંમતની ચોરી થઈ છે તે હજી સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ બંદૂકની અણીએ આ લૂંટ છે તે કરવામાં આવી છે અને લૂંટારુઓ છે તે સોનાના દાગીના લઈને અહીંયા આગળથી નાસી છૂટ્યા છે. કઈ દિશામાં ગયા છે તેને લઈને પણ પોલીસ તરફથી તપાસ કરવામાં આવી છે અને આ Ahmedabad ના સાઉથ બોપલ વિસ્તારમાં આ ઘટના બની હોવાની હાલ સ્થિતિ સામે આવી છે. પુનઃ.
કુશાંગ, આભાર આપનો તમામ માહિતી બદલ. Ahmedabad ના સાઉથ બોપલમાં લૂંટની ઘટનામાં મોટા સમાચાર મળી રહ્યા છે. કનકપુરા જ્વેલર્સમાં લૂંટ કેસમાં બે શકમંદોની અટકાયત કરી લેવામાં આવી છે. Ahmedabad ગ્રામ્ય પોલીસે બે શંકાસ્પદોની અટકાયત કરી છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્રણ શખ્સો હતા જે જ્વેલર્સમાં ઘૂસ્યા હતા, જેમાં જ્વેલર્સના માલિકને પિસ્તોલ બતાવી પિસ્તોલની અણીએ તેમને લૂંટ ચલાવી હતી. જ્વેલર્સમાંથી સોના ચાંદીના દાગીના લઈને ફરાર થયા હતા. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી જોવા મળી રહી છે. ત્રણ શખ્સો છે અને આ કેસમાં બે શંકાસ્પદોની અટકાયત કરી લેવામાં આવી છે.
આગળ વાત Ahmedabad ની. Ahmedabad ના સાઉથ બોપલમાં લૂંટની ઘટનાથી ચકચાર મચી ગયો છે. કનકપુરા જ્વેલર્સમાં ત્રાટક્યા લૂંટારાઓ. Ahmedabad ગ્રામ્ય પોલીસનો કાફલો હાલ ઘટના સ્થળ ઉપર છે. જ્વેલર્સ માલિકની પોલીસે પૂછપરછ શરૂ કરી છે. તો મેરીગોલ્ડ સર્કલ પાસે આ લૂંટની ઘટના બનવા પામી છે. ત્રણ શખ્સોએ આ ઘટનાને અંજામ આપ્યાનો દાવો છે. સોનાના દાગીનાની લૂંટ ચલાવ્યાનો દાવો, પિસ્તોલ બતાવી અને લૂંટની ઘટનાને અંજામ આપ્યાનો દાવો છે. ત્રણેય શખ્સોની પાસે હથિયાર હોવાનો દાવો. લૂંટારાઓ ગુજરાતી અને હિન્દી ભાષા બોલતા હોવાનો દાવો છે. વધુ વિગત સાથે સંવાદદાતા કુશાંગ સોની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કુશાંગ, આ ઘટનાને ઘણા સમય વીતી ગયો છે, પોલીસ તપાસમાં કંઈ નવું આવ્યું છે? સ્થાનિકો શું કહી રહ્યા છે આ અંગે?
જો લગભગ 3:30થી 3:45 વાગ્યાની આસપાસ આખી જે ઘટના છે તે બની છે અને Ahmedabad શહેરમાં લાંબા સમય બાદ કોઈ સોના ચાંદીના વેપારી હોય તેને બંદૂકની અણીએ લૂંટી લેવામાં આવ્યા હોય તે પ્રકારની ઘટના ફરી બની છે. કનકપુરા જ્વેલર્સ, જ્યાં આગળ પોલીસ તરફથી અત્યારે અલગ અલગ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. જે રીતના ડીવાયએસપી આપણી સાથે થોડાક સમય પહેલાં જોડાયા હતા અને તેમણે પણ એ નિવેદન આપ્યું છે કે ત્રણ જેટલા લોકો અહીંયા આગળ આવ્યા હતા અને બંદૂકની અણીએ અહીંયા આગળ આવ્યા હતા. હવે જો કે સમગ્ર બાબતમાં તેના સીસીટીવી છે તે પણ અત્યારે અહીંયા આગળ સામે આવી ચૂકેલા છે અને આપને વધુ એક પોલીસની જે તપાસ છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું. પોલીસનું અનુમાન છે કે જે લૂંટારુઓ છે તે જે બિલ્ડિંગને અડીને આવેલો જે રસ્તો છે ત્યાં આગળથી પસાર થયા હોવા જોઈએ અને ત્યાં આગળ રસ્તામાં આવતી એક બોલેરો વાન હતી તેને પણ આ લૂંટારુએ ટાર્ગેટ બનાવી અને ત્યાં આગળ પણ તેમણે પથ્થર મારીને તેમનો કાચ તોડ્યો હોય તે પ્રકારની થિયરી પોલીસ તરફથી અત્યારે કરવામાં આવી છે અને તેના જ કારણે થઈને ડીવાયએસપી સહિતના જે અધિકારીઓ છે તે અત્યારે તપાસ કરવા માટે તે સ્થળ ઉપર પહોંચેલા છે. લગભગ અહીંયા આગળથી 100 મીટરનું અંતર આવેલું છે, જ્યાં આગળ કાચો રોડ પડે છે. મેરીગોલ્ડ સર્કલ જે રીતના વર્ણન કરવામાં આવેલું છે તે જગ્યા ઉપર એક બોલેરો રસ્તામાં આવી રહી હતી અને તે વખતે આ જે ત્રણ લૂંટારુઓ છે તેના તરફથી આ બોલેરોને પણ ટાર્ગેટ કરવામાં આવી અને ત્યાં આગળ પણ પથ્થર મારી અને જે રસ્તો છે તેને આખો ખુલ્લો કરી દેવામાં આવ્યો, કારણ કે આ રસ્તો છે તે કાચો છે અને તેના કારણે પોલીસને આશંકા છે કે આ જે ત્રણ લૂંટારૂ આવ્યા હતા જેમાંથી એક લૂંટારૂ છે તે એક લૂંટારૂ દુકાનની બહાર પહેરો ભરી રહ્યો હતો અને અન્ય જે બે લૂંટારુઓ હતા તે ઘટનાને અંજામ આપીને નાસી ગયા. આ જે રસ્તો, આ જે માર્ગ જોઈ રહ્યા છો તે સ્થળ ઉપરથી આ લૂંટારુઓ ભાગી છૂટ્યા હોવાના કારણે પોલીસ તરફથી અત્યારે અહીંયા આગળ અલગ અલગ ઇન્વેસ્ટિગેશન અહીંયા શરૂ કરવામાં આવી છે. જે બોલેરો છે તેને પણ પથ્થર મારી અને તોડવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. તેના જે માલિકો છે, જે કાર ચાલક છે, બોલેરો ચાલક, તેની પણ પોલીસ તરફથી અત્યારે અહીંયા આગળ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ રસ્તો એ પ્રકારનો છે કે અહીંયા આગળ ટીપી પહેલેથી ખુલી નથી અને તેના કારણે અલગ અલગ સ્થળો પર સીસીટીવી કેમેરા નથી, જેના કારણે એક અનુમાન એવું છે કે જે રેકી કરી અને આખી ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો હોઈ શકે, કારણ કે Ahmedabad ગ્રામ્યનો જે કાફલો છે તે અત્યારે અહીંયા આગળ આપ જોઈ શકો છો જે બોલેરો ચાલક છે તેની પૂછપરછ તેઓ કરી રહ્યા છે અને તેના કાચ ઉપર આ ત્રણ જે લૂંટારુઓ છે તેમણે અહીંયા આગળથી પથ્થર ઉપાડી અને ફેંક્યો હતો અને તે બાદ અહીંયા આગળથી ભાગ્યા હતા, જેના કારણે Ahmedabad રૂરલ પોલીસ છે તે આ દિશામાં અત્યારે તપાસ કરી રહી છે કે અહીંયા આગળથી જો તે લૂંટારુઓ પલાયન થયા હોય સોના ચાંદીના દાગીના લઈને તો તેઓ કઈ દિશામાં ગયા હોઈ શકે.
માલિકને પૂછપરછ કરવામાં આવી રહી છે કે આખરે કેટલાની કિંમતનો માલ સામાન હતો તેની લૂંટ થઈ છે. તે બાદ એક ચોક્કસ આંકડો અત્યારે સામે આવી શકશે, કારણ કે આખી ઘટના બની છે 3:30 3:45 કલાકે. પણ માલિક તરફથી અત્યારે ફરિયાદ લખાવવાની અને તેની સાથે કોણ કોણ સ્થળ ઉપર હાજર હતું તેને લઈને પોલીસ તરફથી જે નિવેદન લેવામાં આવી રહ્યા છે તેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને તેના કારણે થઈને થોડાક ક્ષણો બાદ તે જાણી શકાશે કે આખરે કેટલાની કિંમતનો માલ સામાનની લૂંટ થઈ છે. પણ ચોક્કસથી Ahmedabad જેવા શહેરમાં ફરી એક વખતે ઘટના બની છે કે બંદૂકની અણીએ એક દુકાનમાં ઘૂસી અને ત્રણ જેટલા લૂંટારુઓ છે, જેઓ હિન્દી અને ગુજરાતી બંને ભાષા બોલતા હતા, તે લોકોએ લૂંટ ચલાવી છે અને લૂંટ થઈને તેઓ પલાયન થઈ ગયા છે, જેના કારણે પોલીસ તરફથી અત્યારે આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં આગળ તપાસ કરી અને નાકાબંધી છે તે અત્યારે કરવાની શરૂઆત કરવામાં આવી છે. યશ.
જી કુશાંક, સમગ્ર જાણકારી બદલ આભાર.